ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું નારિયેળને સુજીનો હલવો. તો એના હારું આપણે આ સૂજી લીધી છે અડધો કપ, કે આ એક નાની વાટકી એટલું જ આપણે નારિયેળનું છીણ લીધું છે. અને ખાંડ, તો ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો. તો આપણે અડધો કપ જેટલી ખાંડ લીધી છે. અને ડ્રાયફ્રૂટમાં આપણે કાજુ બદામ લીધા ટુકડા કરીને. અને દૂધ જોઈએ આપણે 1.5 કપ જેટલું, અને ઘી જોઈએ તો જરૂર પ્રમાણે આપણે ઘી વાપરશું. અને આ આપણે લીધી છે થોડીક કિસમિસ, એકાદી ચમચી જેટલી, અને પિસ્તાની કતરણ, થોડુંક કેસર આપણે લીધું છે દૂધમાં પલાળીને. તો આટલી વસ્તુ જોઈએ. તો પહેલાં આપણે હવે ગેસ ચાલુ કરશું અને આમાં આપણે થોડુંક ઘી નાખશું. તો જરૂર પડે એ પ્રમાણે આપણે ઘી નાખવાનું. પહેલાં 2થી 3 ચમચી જેટલું, 2 ચમચી નાખશું. અને આ ચમચી તમારે એ રીતે જોવું પડે કે આ ઘી છે એ આ રીતે તમે નાખશો તો વધારે, ઓગાળેલું હશે તો એક ચમચીમાં ઓછું આવશે, એટલે એ રીતે તમારે ઘીનું જોઈ લેવાનું એમ. તો ઘી આપણે થોડુંક મેલ્ટ થાય એટલે એમાં આપણે સૂજી નાખી દેવું. તો આને આપણે ઘીમાં શેકવાની છે. ધીમો ગેસ રાખીને એને શેકી લેવું. અને સાઈડમાં આપણે દૂધ ગરમ મૂકી દેવું, એટલે અહીંયા દૂધ ગરમ થઈ જાય. તો થોડું થોડું ગરમ જ છે, આપણે સવારે દૂધ લઈ આવ્યા હોય ને ગરમ કર્યું હોય એટલે. તો ગેસ ચાલુ કરશું અને આપણે જે કેસરવાળું દૂધ પલાળ્યું હતું એ એમાં નાખી દેવું, એટલે એકદમ ફ્લેવર આવી જાય દૂધમાં કેસરની. તો આને આપણે શેકી લેવું ધીમા ગેસે. તો સૂજી આપણી આ રીતે શેકાવા માંડે, જો આ રીતે હળવી થઈ જાય એકદમ, આમ ઘી છૂટું પડવા માંડે એવી. તો હવે આપણે થોડુંક ઘી હજી નાખશું એમાં. એમાં આપણે ડ્રાયફ્રૂટ નાખી દેવું, એટલે એ ઘીમાં શેકાઈ જાય આના ભેગું જ. અને કિસમિસ, એટલે ગરમ હોય એટલે એમાં શેકાઈ જાય એમ. આ રીતે. હવે એમાં નારિયેળ નાખી દેવું, એને શેકી લેવું ભેગું.
થોડુંક ઘી, એટલે જરૂર પડે એ રીતે અડધી અડધી ચમચી એ રીતે ઘી નાખવાનું એમ. તો થોડીક વાર આને નારિયેળને આમાં શેકી લેવું. એકદમ કલર થોડોક આ રીતનો થાય ને, ધીમો ગેસ રાખીને. અને દૂધનો ગેસ આપણે બંધ કરી દીધો, ગરમ થઈ ગયો. તો આમાં આપણે હવે દૂધ નાખી દેવું અને ખાંડ નાખી દેવું સ્વાદ પ્રમાણે. તમે જેવું મીઠું ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખી શકો. તો થોડીક વાર આમાં પાકવા દેવું અને પિસ્તાની કતરણ નાખી દેવું, થોડીક ઉપરથી નાખશું. હવે ગેસ વધારી દેવો, થોડીક વાર આને પકાવી લેવું. આમાં એકદમ સરસ લચકા જેવું થઈ જાય ત્યાં સુધી. તો આ રીતનો આપણે પકાવી લીધો, આ રીતે લચકા જેવું થઈ જાય એવું. તો ગેસ બંધ કરી દેવું. થોડુંક ઘી નાખશું આપણે ઉપરથી, આમ તસ તસ તો એમ કે ને નીચે ઉતારી લો. આને આપણે સર્વ કરી લે. તો આપણે અત્યારે ગણપતિ દાદા આવે છે તો આપણે પ્રસાદીમાં બનાવી શકીએ એમ. મોદકને એવું તો આપણે ઘણું બધું બનાવ્યું જ છે, પણ આ રીતે તમે આપણે 10 દિવસ બેહાડતા હોય તો રોજ અલગ અલગ વસ્તુ બનાવી શકીએ એમ. તો આપણે બધું આમાં કાઢી લીધું. થોડુંક કેસર આપણે ઉપરથી નાખ્યું ગાર્નિશ માટે, થોડાક પિસ્તા રાખશું.
તો તૈયાર છે આપણો નારિયેળ અને સુજીનો હલવો. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો આ ગણપતિ બાપાના પ્રસાદનો હલવો.